નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, આપણે બાળમિત્રોને ઘણી બધી એવી વાતો કહેતા હોઈએ છીએ કે બાળમિત્રો, તમે આ વાત યાદ રાખજો, ક્યારે પણ ભૂલજો નહીં, એનું જીવનમાં અમલ કરજો. તો આજે તમે બાળમિત્રો માટે કંઈક નવી સરસ મજાની કવિતા લઈને આવ્યા છો ને?
હમ જુઓ, સાંભળો જિજ્ઞાબેન.
હમ હમ
પિઝા બર્ગર રોજ ન ખવાય, જમવામાં પૌષ્ટિક રોટલી શાક ખવાય, પડીકા નહીં તાજા ફળ ખવાય.
આ વાત કદી ના ભૂલાય. નિશાળમાં તો રોજ રોજ જવાય, મિત્રો સાથે બેસીને લેસન કરાય, ગૃહ કાર્ય કરવામાં આળસ ના કરાય. આ વાત કદી ના ભૂલાય.
આખો દી મોબાઈલમાં ગેમ ન રમાય, બહુ ટીવી જોવાથી આંખો ખરાબ થાય, મિત્રો સાથે મળી શેરી રમતો રમાય.
આ વાત કદી ના ભૂલાય. માતા પિતાને વંદન કરાય, ટીચર ગુરુનો આદર કરાય, પ્રાર્થના કરવાનું ભૂલી ના જવાય. આ વાત કદી ના ભૂલાય.
અન્ન દેવતાનું અપમાન ન કરાય, પાણી બગાડવું સારું ન કહેવાય, નોટ ચોપડીના પાના કદી વેસ્ટ ન કરાય.
આ વાત કદી ના ભૂલાય. શાળા એ આપણું મંદિર કહેવાય, ગુરુ આપે એ જ્ઞાન જીવનમાં ઉપયોગી થાય, મિત્રો સાથે હળી મળીને રહેવાય, આમ સમાજમાં આદર્શ નાગરિક બનાય. આ વાત કદી ના ભૂલાય.
એમ તો જિજ્ઞાબેન, આપણા બાળમિત્રો બહુ સરસ મજાના હોશિયાર અને સરસ મજાના લક્ષ્ય સાથે રોજબરોજના આયોજન સાથે તૈયાર જ હોય. રમવા જાય, લેસન કરે, ટીવીમાં થોડું મનોરંજન પણ કરે અને સમય થાય એટલે બીજે દિવસે વહેલા ઉઠીને સ્કૂલે જવા પણ તૈયાર થઈ જાય.
ધારાબેન, હમણાં જ આપણે એકવીસમી જૂનના વિશ્વ યોગ દિવસ મનાવ્યો અને તમને ખબર છે આ વિશ્વ યોગ દિવસની સાથે સાથે બીજો પણ કયો દિવસ હતો?
હા હો જિજ્ઞાબેન, અને કદાચ મોટાભાગના આપણા બાળમિત્રોને પણ ખબર હશે કે એકવીસ જૂનના દિવસે વિશ્વ યોગ દિવસની સાથે સાથે આપણે ઉજવીએ છીએ વિશ્વ સંગીત દિવસ.
એટલે બાળમિત્રો, જેટલું જ આપણા જીવનમાં યોગનું મહત્વ છે ને એટલું જ મહત્વ સંગીતનું છે.
એટલે જિજ્ઞાબેન, તમારો કહેવાનો અર્થ એ જ છે ને કે યોગ અને સંગીત એ બંને આપણા તન અને મનને ખૂબ જ તંદુરસ્ત અને સ્વસ્થ રાખે છે.
એટલે બાળમિત્રો, દરરોજ સવારે વહેલા ઉઠી અને યોગ કરવા જ જોઈએ.
અને હવે તો જિજ્ઞાબેન એ પ્રણાલી એ વધતી જાય છે કે યોગની સાથે સાથે સરસ મજાનું શાંતિપૂર્ણ મ્યુઝિક પણ વાગતું હોય, ઇન્સ્ટ્રુમેન્ટલ વાગતા હોય અને એની સાથે સાથે આપણે યોગ કરતા હોઈએ તો આપણા શરીર ઉપર એની શારીરિક અને માનસિક કેટલી હકારાત્મક અસર થાય.
અને એટલે જ કદાચ આ વિશ્વ સંગીત દિવસ અને વિશ્વ યોગ દિવસ બંનેનો સુમેળ એક જ દિવસે કરવામાં આવ્યો અને એક જ દિવસે આખું વિશ્વ યોગ અને સંગીતના મહત્વની ઉજવણી કરે છે.
અને બાળમિત્રો, આજે તમે શિક્ષણના સ્તર પર આગળ વધી રહ્યા છો, તો જો તમને જીવનમાં એકાગ્રતા કેળવવી હોય, ભણવામાં આગળ વધવું હોય, વાંચનમાં એકાગ્રતા કેળવવી હોય, તો તમે તમારા શ્વાસની ગતિ અને લયને સુચારુ રૂપે રાખી શકો ને એના ઉપર તમે ઓબ્ઝર્વેશન કરી શકો ને તમે તમારી મેમરી પાવરને ડેવલપ કરી શકો
અને તમારી માનસિક ક્ષમતા અનેક ગણી વધારી શકો.
અને એવી જ રીતે જ્યારે તમને ભણવામાંથી તમને જ્યારે ફ્રી ફુરસદનો સમય મળે ત્યારે તમે સંગીત ઉપર પણ તમે તમારું લક્ષ્ય કેળવી શકો, સંગીતના સૂરોને રેલાવી શકો અને એના દ્વારા તમે તન મનની તંદુરસ્તી જાળવી શકો.
આમાંથી જિજ્ઞાબેન, ઘણા બાળમિત્રો એમ કહેતા હશે આપણને સાંભળતા સાંભળતા કે પણ અમે તો બાથરૂમ સિંગર છીએ, અમને તો ગાતા વગાડતા આવડે નહીં હો. પણ જિજ્ઞાબેન, આપણે બાળમિત્રોને અચૂક કહીએ કે સંગીત છે ને એ આનંદ મેળવવાનો વિષય છે, એટલે એમાં જરા એવું જરૂરી નથી કે તમને સારું ગાતા વગાડતા આવડતું હોય તો જ તમે એનો આનંદ લઈ શકો. સંગીત તો એવી વસ્તુ છે કે જે દરેક નાનાથી કરીને મોટા સુધી અને પશુ પક્ષીથી લઈ માનવીથી લઈ અને વૃક્ષો સુધી દરેક પર આ સંગીતની હકારાત્મક અસર જોવા મળે છે.
અને એટલે જ આપણે આજે બાળમિત્રોને કહેવાના છીએ કે સંગીતનું એક જાતનું વિજ્ઞાન છે. એને ક્યારે ગાવું જોઈએ, કયા લયમાં ગાવું જોઈએ, કેવી રીતે ગાવું જોઈએ, કયા સ્વરથી ગાવું જોઈએ અને ક્યારે એના ઉચ્ચાર કેવી રીતે કરવા જોઈએ, એ દરેકને આપણને સમજવાનું હોય છે.
તો એ વિશે આપણને આજે વધુ કહેશે હયાતી વોરા.
તો આવો સાંભળીએ બાળમિત્રો વાર્તાલાપ સંગીતનું વિજ્ઞાન.
કેમ છો બાળમિત્રો? આપણે રોજ સવારે ઉઠીએ અને રાત્રે સૂઈએ તે દરમિયાન કે કેટલા અવાજો સાંભળીએ છીએ, ખરું ને? સવારના પહોરમાં આપણા ઘરે દાદીમાં ઘંટડી વગાડતા ધીમા સ્વરે ભગવાનના ભજનો ગાય છે તે કેવું મધુર લાગે છે, સાંભળવું ગમે છે ને? તમે દરરોજ શાળાએ જાઓ છો ત્યારે શાંત વાતાવરણમાં એકસાથે સમૂહમાં પ્રાર્થના ગાઓ છો, એ સમયે એવું લાગે છે કે આ પ્રાર્થના બંધ જ ન થાય, સાંભળ્યા જ કરીએ તો કેવું સારું. ઘરમાં રેડિયો કે ટીવીમાં વાગતું મનગમતું ગીત સાંભળીને આપણને પણ સાથે સાથે ગાવાનું મન થઈ જાય છે. કેમ બાળમિત્રો, સાચું ને? અને નવરાત્રિમાં ઢોલ વાગે પછી કંઈ ઘરમાં બેસી રહેવું ગમે ખરું? ન જ ગમે ને? એમ થાય કે ક્યારે દાંડિયા રાસ રમવા જઈએ, ખરું ને? તો બાળમિત્રો, આપણને સાંભળવા ગમતા આ બધા જ અવાજો એટલે કે ધ્વનિનો સમાવેશ સંગીતમાં થાય છે. આ અવાજો પછી ભલે આપણા ગળામાંથી નીકળતા હોય કે પછી કોઈ વાજિંત્રમાંથી નીકળતા હોય, એનાથી આપણને સૌને ડોલવાનું મન થઈ જાય છે. આ બધા અવાજોમાં સંગીત રહેલું છે. તે સિવાયના વાહનોના અવાજ, પંખાનો અવાજ, હથોડાનો અવાજ, આ બધા અવાજ કર્કશ હોય છે જે આપણને સાંભળવા ગમતા નથી.
તેને આપણે કર્કશ ધ્વનિ એટલે કે ઘોંઘાટ કહી શકીએ, ખરું ને? તો બાળમિત્રો, સંગીત એક એવી કળા છે જેનાથી મનુષ્યને આનંદ મળે છે. તમને ખબર છે, સંગીત સાંભળવાથી ગાય જેવા દૂધ આપનારા પશુઓ વધુ દૂધ આપે છે. નાના નાના છોડવાઓ પણ જલ્દી વિકાસ પામે છે. સંગીત દ્વારા નાના બાળકો, મોટેરાઓ કે આપણા દાદા દાદીની ઉંમરના વડીલો સૌ કોઈ ખૂબ આનંદ પામે છે. તો આજે આપણે સૌના મનગમતા એવા સંગીતના વિજ્ઞાન વિશે થોડું સમજીએ. ધ્યાનથી સાંભળજો હં. આપણે આગળ ચર્ચા કરી એ બધા અવાજો કે ધ્વનિ જ્યારે નિયમિત રીતે એક પછી એક સ્થિર રીતે ગવાય તેને સ્વર કહેવાય. સંગીતમાં આવા સાત સ્વર હોય છે, જેને સા, રે, ગ, મ, પ, ધ અને ની કહેવાય. તમે જેમ પેન દ્વારા કાગળ પર જુદા જુદા ચિત્રો દોરો છો ને, એક જ પેન દ્વારા એક જ કાગળ પર કેટલીય જાતના ચિત્રો બને છે, એમ જ આ સાત સ્વરો દ્વારા જુદા જુદા કેટલાય ગીતો બને છે. બાળમિત્રો, શાસ્ત્રના નિયમોમાં બાંધેલું શાસ્ત્રીય સંગીત હોય કે પછી ગામડાના લોકો દ્વારા ગવાતું લોકસંગીત હોય, ફિલ્મોમાં ગવાતું આપણા સૌનું મનગમતું સંગીત હોય કે પછી આજનું પોપ સંગીત હોય, એ બધાના મૂળમાં તો સંગીતના આ સાત સ્વરો જ છે. આ સાત સ્વરો સા, રે, ગ, મ, પ, ધ અને ની, એમાંથી જ આ બધા જ પ્રકારનું સંગીત બને છે. બોલો, કેવી નવાઈ! તમે સૌ ગાયત્રી મંત્ર તો બોલતા જ હશો, ખરું ને? આ ગાયત્રી મંત્રનો પહેલો અક્ષર ઓમ, કે જેનાથી ભગવાનના બધા જ મંત્રોની શરૂઆત થાય છે, તે ઓમમાંથી જ ભારતીય સંગીતના આ સાત સ્વરોનો જન્મ થયો હોવાનું મનાય છે. આપણા પ્રાચીન કાળના ઋષિમુનિઓ ઓમકાર દ્વારા સંગીતની સાધના કરીને જ ઈશ્વરની ભક્તિ કરતા હતા. તમને એક વાત કહું, એમાં એક કથા એવી પણ છે કે મોર, ચાતક, કોયલ જેવા કેટલાક પક્ષીઓ અને સિંહ, હાથી જેવા કેટલાક પશુઓના અવાજ પરથી મનુષ્યે સંગીતના આ સાત સ્વરોની ઉત્પત્તિ કરી. તો બાળમિત્રો, તમે સરસ્વતી દેવી, નારદ મુનિ, શંકર ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાનના ફોટા તો જોયા જ હશે. ઘરમાં એમની પૂજા પણ થતી હશે, ખરું ને? જેમાં સરસ્વતી દેવીના અને નારદ મુનિના હાથમાં વીણા જોઈ હશે, શંકર ભગવાનના હાથમાં ડમરું જોયું હશે અને વાંસળી વગાડતા શ્રી કૃષ્ણ ભગવાન કેવા સુંદર લાગે છે. તો આ વીણા, ડમરું અને વાંસળી એ પણ સંગીતના સાત સ્વર ઉત્પન્ન કરતા વાજિંત્રો છે, જેને સંગીતની ભાષામાં વાદ્યો કહેવાય. આપણા ભગવાનને આ વાદ્યો ઘણા જ પ્રિય છે. એમાં પણ શ્રી કૃષ્ણ ભગવાન તો એવી સરસ વાંસળી વગાડતા કે તેના મીઠા મીઠા સૂરો સાંભળીને ગોપીઓ તો શું, ગાયો પણ તેમની પાસે દોડી આવતી. એ વાત તો તમે સાંભળી જ હશે.
મમ્મીએ વાર્તા તો કરી જ હશે. શંકર ભગવાને ડમરું વગાડતા તાંડવ નૃત્ય કર્યું હતું ત્યારે આખી પૃથ્વી ધણધણી ઉઠી હતી. આમ આપણા દેવદેવીઓ અને સંગીતનો સંબંધ એક સિક્કાની બે બાજુઓ જેવો છે. સંગીતમાં ગાયનની સાથે મેં આગળ કહ્યું એમાં વાદ્યો પણ વગાડવામાં આવે તો તો સાંભળવાની ખૂબ જ મજા પડે. સામાન્ય રીતે ગીતની સાથે હાર્મોનિયમ, તબલા, સિતાર, તાનપુરો, ઢોલ, ખંજરી, મંજીરા જેવા વાદ્યો વગાડવામાં આવે છે, જેના દ્વારા ગીત વધુ ને વધુ સુંદર લાગે છે અને એમ થાય છે કે જાણે સાંભળતા જ રહીએ, સાંભળતા જ રહીએ. તમે અકબર બિરબલની વાર્તા તો સાંભળી જ હશે ને? આ શહેનશાહ અકબરના દરબારમાં એક મોટા ગાયક તાનસેન થઈ ગયા. એવું કહેવાય છે કે તેમના સંગીતમાં એવી અદ્ભુત શક્તિ હતી કે તેમનું સંગીત સાંભળીને જંગલમાં હરણા પણ દોડી આવતા. જોયું ને, સંગીત પશુ પક્ષીઓ પર આટલી બધી અસર કરે છે તો આપણું મનુષ્યોનું તો પૂછવું જ શું? માએ ગાયેલું હાલરડું સાંભળીને નાનું બાળક રડવાનું બંધ કરીને કેવું તરત ઊંઘી જાય છે. સંગીતથી આપણું મન શાંત થઈ જાય છે, અભ્યાસમાં એકાગ્રતા આવે છે, શીખેલું તરત જ યાદ રહી જાય છે અને આપણું આરોગ્ય પણ સુધરે. તો બાળ મિત્રો, આપણી આગળ વાત થઈ એમ આ સાતેય સ્વરના પોતિકા અલગ અલગ નામ પણ છે, જેમાં સાને ષડજ, રેને રિષભ, ગને ગંધાર, મને મધ્યમ, પને પંચમ, ધને ધૈવત અને નીને નિષાદ નામ આપવામાં આવ્યું છે. ઉનાળાની ઋતુમાં આંબાની ડાળે બેસીને કોયલ રાણી પંચમ સુરે ગાઈને વરસાદને આવવાનું ઈજન આપતા હોય ત્યારે વરસાદની મજાલ છે કે વધુ રાહ જોવડાવે? નહીં ને, વરસાદ તો વરસી જ પડે. તો મિત્રો, આપણે આગળ જોયું ને કે પેન દ્વારા જુદા જુદા રંગોથી કાગળ પર સરસ મજાના અવનવા ચિત્રો દોરાય છે. બસ એમ જ આ સાત સ્વરોની જુદા જુદા પ્રકારની રંગોળીથી કેટલાય રાગો બને છે, જેવા કે ભૈરવ, બસંત, પૂર્વી, મારવા, દુર્ગા, સોહની, દરબારી વગેરે. જેમ આપણા બધાના નામ છે ને, વ્યાપ્તિ, અન્વય, અયન, નહુષ, ભદંત, મોહક, મહેક, નિશા વગેરે. બસ એવા જ આ રાગોના નામ છે. આમ આદિકાળથી આપણા પંડિતોએ સ્વરોની જુદી જુદી ગોઠવણી દ્વારા આવા કેટલાય રાગોની રચના કરી છે. બોલો, કેવી નવાઈ! આપણે જ્યારે કોઈને આપણો પરિચય આપવાનો હોય ત્યારે શું શું કહીએ કહો તો? આપણું નામ, સરનામું, ઉંમર, જ્ઞાતિ, શાળાનું નામ વગેરે વગેરે, ખરું ને? તો મિત્રો, જ્યારે સંગીતમાં કોઈ રાગને ઓળખવાનો હોય ત્યારે તે રાગમાં આવતા અને ન આવતા સ્વરો, તેની જાતિ, તેનો થાટ વગેરે જાણવા ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત આપણો પણ જેમ ઉઠવાનો, શાળાએ જવાનો, રમવાનો અને જમવાનો સમય નિશ્ચિત હોય છે, એમ દરેક રાગને પણ તેનો નિશ્ચિત સમય હોય છે. જેમ કે ભૂપાલી રાગ સાંજે સાત વાગ્યા પછી ગવાય, ભૈરવ અને ભૈરવી રાગ સવારે સૂર્યોદયના સમયે ગવાય અને વળી કેટલાક રાગો માટે તો ચોક્કસ ઋતુ પણ હોય છે. બસંત અને બહાર રાગ એ વસંત ઋતુમાં ગવાય, જ્યારે મેઘ અને મલ્હાર જેવા રાગો વર્ષા ઋતુમાં ગવાય. મિત્રો, આ બધી જ સંગીતને લગતી બાબતો તમે જેમ જેમ સંગીત શીખશો એમ આગળ વધુ ને વધુ શીખતા જશો અને વધુ ને વધુ મજા પડશે. તમને સંગીત તો ગમે જ છે, એમ દરેક વ્યક્તિમાં સંગીત તરફ રુચિ તો હોય છે જ, જરૂર છે તેને બહાર લાવવાની. અહીં આપણે જોયું ને કે સંગીત આપણને ઘણી રીતે ઉપયોગી છે, એટલા માટે જ આપણે નાનપણથી જ કંઈ ને કંઈ પણ વધુ ને વધુ સારી રીતે ગાવાની ટેવ પાડવી જોઈએ. ઘરમાં વડીલો પાસેથી ભજનો, મંત્રો વગેરે શીખીને ગાઈ શકાય. શાળામાં શિક્ષકો પાસેથી શીખીને પ્રાર્થના પણ ગવાય. અંતમાં સંગીતના દેવી સરસ્વતીની વંદના કરતા એમની પાસે એટલું માગીએ કે મુઝકો નવલ ઉત્થાન દો, મા સરસ્વતી વરદાન દો, મુઝકો નવલ ઉત્થાન દો. અસ્તુ.
સંગીતનું વિજ્ઞાન.
તો બાળમિત્રો, હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આ વાર્તાલાપ જે રજૂ કરી રહ્યા હતા હયાતી વોરા.
તો બાળમિત્રો, આ વાર્તાલાપ પરથી તમને ઘણું બધું જાણવાનું મળ્યું હશે કે આપણા જીવનમાં સંગીતનું કેટલું મહત્ત્વ છે.
તો દરેક બાળમિત્રએ નક્કી કર્યું હશે કે જ્યારે હવેથી ટીવી કે મોબાઈલ ચાલુ કરશે ને તો પોતાના માનસિક સ્વાસ્થ્યને આનંદ મળે એવું સરસ મજાનું સંગીત તો સાંભળશે જ અને મનોરંજન પણ મેળવશે.
હમ અને આપણે પણ બાળમિત્રોને મનોરંજન કરાવીએ.
હમ
તો બાળમિત્રો, તમે સંગીતની જાણકારી મેળવી, સંગીતનું ગીત સાંભળ્યું, મજા પડી ગઈ ને? તો એવી જ મજા હજી વધુ કરવાની છે અને સરસ મજાની અવનવી અજનબી માહિતી મેળવીને.
તો જિજ્ઞાબેન, તમે માછલી તો જોઈ છે ને, અને આપણા બાળમિત્રોએ જોઈ હશે, પણ ઘણું બધું અવનવું એ લોકોની દુનિયામાં હોય છે અને ઘણી બધી અનેક પ્રકારની અલગ અલગ માછલીઓ હોય છે.
હમ હમ
એમાંની એક માછલીની જો હું વાત કરું ને તો એ છે ઉડતી માછલી.
ઓહો, એટલે ધારાબેન માછલી ઉડી પણ શકે?
હા, આપણે તો એમ થાય કે પક્ષીઓ જ ઉડે, માછલીઓ કાંઈ ઉડે? પણ આ ઉડતી માછલી છે ને એ લગભગ અઢાર ઇંચ લાંબી હોય છે અને એને પંખીની પાંખ જેવા સખત મીન પક્ષી હોય છે. અને આ માછલી હોય છે ને એને કાંટાય હોય છે અને એની પૂંછડી એવી અલગ જ જાતની અદ્ભુત હોય છે. આ ઉડતી માછલી છે ને એ પંખીની જેમ ઉડી નથી શકતી, પણ હવામાં ત્રણ મીટર સુધી ઉછળી શકે છે. એટલે આપણને એવું જ ફીલ થાય એને જોઈને કે આ તો જાણે ઉડે છે, એટલે જ એનું નામ ફ્લાઇંગ ફિશ પડ્યું છે. અને એ પછી એ બસો મીટર સુધી સરકે છે અને હવામાં સેલારા લેતી લેતી આગળ વધે છે. અને બાળમિત્રો, આવું એ શું કામ કરે ખબર છે? જો એ અચાનક ડરી જાય ને અથવા તો કોઈ મોટી માછલીનો ખોરાક ન બની જાય, એનાથી બચવા માટે એ આવી પ્રક્રિયા કરે છે અને એને લીધે જ એનું નામ ફ્લાઇંગ ફિશ પડી ગયું.
તો ધારાબેન, આ ઉડતી માછલી એટલે કે ફ્લાઇંગ ફિશની માહિતી સાંભળવાની મજા પડી ગઈ હો. એવી જ રીતે હું પણ તમને એક વાત કહું કે કરંટ લાગે તેવી માછલી.
એમાં કરંટે લાગે એમ?
હા, એ માછલી એવી છે કે એનાથી કરંટ લાગે. જુઓ બાળમિત્રો, વિદ્યુત ઈલ એ તાજા પાણીમાં રહેતી માછલી છે. તે લગભગ બે પોઈન્ટ પંચોતેર મીટર જેટલી લાંબી હોય છે અને તે છસો પચાસ વોલ્ટ સુધીનો શક્તિશાળી શોક ઉત્પન્ન કરી શકે છે. બાળમિત્રો, જાણીને નવાઈ લાગે છે ને કે આટલી શક્તિનો વિદ્યુત શોક માણસને પણ મારી શકે છે. આ ઈલ માછલી છે ને એ આ શોકનો ઉપયોગ માછલીઓ અને અન્ય શિકારને સ્થિર કરવા માટે કરે છે. તો બાળમિત્રો, સાંભળવાની મજા પડી ગઈ ને?
અને જિજ્ઞાબેન, હવે એક માછલી એવી છે કે એ ઝાડ પર ચડી જાય, બોલો.
હમ હમ
હા, અને આ માછલીનું નામ છે મડ સ્કીપર. આ મડ સ્કીપર નામની માછલી છે ને એ ઝાડ પર ચડી જાય અને મોં અને ગળા દ્વારા ઓક્સિજન લે છે. તે એની આગલી પાંખોનો ઉપયોગ પગ તરીકે કરી અને ઝાડ પર ફટાફટ ચડી જાય. અને આવું એ શા માટે કરે? પોતાનો ખોરાક શોધવા માટે, અથવા તો જ્યારે ઓચિંતી ડરી જાય ત્યારે પણ પોતાના જીવને બચાવવા માટે ફટાફટ ઝાડ પર ચડી જાય. એટલે એનું નામ પડ્યું મડ સ્કીપર, એટલે કે ઝાડ પર ચડતી માછલી.
તો ધારાબેન, આજે માછલીની અવનવી વાતો સાંભળવાની મજા પડી ગઈ હો.
હમ કેમ કે બાળમિત્રોએ માછલી તો જોઈ હશે, પણ આ માછલીઓના અવનવા વિવિધ પ્રકાર અને એની જાતો સાંભળીને એ લોકોને ખૂબ જ મજા આવી હશે.
તો બાળમિત્રો, વધુ મજા કરાવવા અમે આવી પહોંચશું આવતા રવિવારે.
આપના મનગમતા કાર્યક્રમ કિલોલમાં આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.